કેમ છો મિત્રો, મજામાં? તો આજે હું જાઉં છું મારા નાના ખેતરે. આજે નાના ખેતરે એ માટે જવાનું છે કે આજથી થોડાક દી પહેલાં આપણે ધાણા, મેથી ને એવું બધું વાવ્યું હતું, તો અત્યારે ઉગી ગયું છે, તો આપણે એ જ જોવા જવાનું છે. તો મિત્રો, વ્લોગ ઠેઠ સુધી જોજો. તો મિત્રો, આપણા નાના ખેતરનો એન્ટ્રી ગેટ આવી ગયો ને આપણે નાના ખેતરમાં એન્ટ્રી લઈ લીધી છે. તો મિત્રો, આ છે આપણું નાનું ખેતર. તો મિત્રો, આપણા લસણમાં બહુ ખડ છે, એટલે હવે આપણે પહેલાં ખડ કાઢવાનું છે. તો મિત્રો, આપણે ખડ કાઢવાનું કામ શરૂ કરી દીધું છે. તો મિત્રો, આપણું લસણ નીંદાઈ ગયું છે અને હવે રાખ નાખવાની છે, એટલે લસણ મોટું થાય જલ્દી. તો મિત્રો, રાખ નાખવાનું કામ શરૂ કરી દીધું છે.
તો મિત્રો, આપણે રાખ નાખી દીધી છે અને હવે આપણે પાણી પાવાનું છે બધાયને. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો અને સાથે સાથે બેલ આઇકનનું બટન પણ દબાવતા જજો.